જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપ સૌનું આપણી આ ધાર્મિક યાત્રામાં અને ભક્તિમય ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મ અને સનાતન સંસ્કૃતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે મનુષ્યને જીવવાની સાચી રીત બતાવે છે. જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ ભણાવતી શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવ્યું છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ હોય છે. ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે, જેને બધા માટે વાંચવા થોડા મુશ્કેલ છે. એટલા માટે જ આજના આ અત્યંત વિશેષ પ્રસંગમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 108 વિચારો વિશે વાત કરવાના છીએ. આ જાણીને તમે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાચો અર્થ આધુનિક જીવન અનુસાર સમજી શકશો. તેથી આ વિચારોને તમે રોજ રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી અવશ્ય સાંભળજો. તો ચાલો જાણીએ ભગવદ્ ગીતાના 108 મહત્વપૂર્ણ વિચારો. વિડિયો શરૂ કરતા પહેલા તમામ ભક્તોને એક નાનકડી વિનંતી છે કે શ્રી કૃષ્ણનું નામ લઈ વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે રીતે પ્રકાશની જ્યોત અંધકારમાં ચમકે છે, બસ તે જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્યએ હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક અટલ સત્ય છે, જેને ક્યારેય બદલી શકાતું નથી. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર સતત ચાલતું આવ્યું છે. જે રીતે મનુષ્ય પોતાના જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે, બસ તે જ રીતે આત્મા જૂના અને વ્યર્થ શરીરનો ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યનો સ્વીકાર કરીને ભયમુક્ત થઈને વર્તમાનમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ના તો મરનારનો શોક કરે છે અને ના તો જીવિત રહેનારનો, કારણ કે તેઓ જાણે છે કે જે મરી ગયું છે તે ફરી જન્મ લેશે અને જે જીવિત છે તે એક દિવસ અવશ્ય મરશે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ્યો છે અને કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ.
ક્રોધ મનુષ્યને નર્ક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ભલે ગમે તેટલો ક્રોધ આવે, સ્વયંને શાંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સંસારમાં આજે જે તારી પાસે છે, કાલે તે કોઈ બીજાનું હતું અને પરમ દિવસે કોઈ બીજાનું હશે. તું અહીં ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જ જઈશ.
મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન વાયુની જેમ ચંચળ છે. આ મન જ મનુષ્યને વિષય વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર નિયંત્રણ અત્યંત આવશ્યક છે. મનને વશમાં કરવાથી બુદ્ધિની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર નિયંત્રણ મેળવી લીધું, તે મનમાં ઉત્પન્ન થતી વ્યર્થ ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ તે વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે જ તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પામી શકતો નથી. વધુ પડતી શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. શારીરિક સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. તેથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે કરી રહ્યું છે, આ બધાથી જેટલા દૂર રહેશો તેટલા જ વધુ સુખી રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા તે માત્ર બે જ જાણે છે, એક પરમાત્મા અને બીજો આપણો અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે જીવનમાં ક્યારેય સાચા આનંદ અને સફળતાને પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરે છે તેટલું જ વધુ કષ્ટ ભોગવે છે. પછતાવો ભૂતકાળને નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્યને નથી સુધારી શકતી. તેથી વર્તમાનનો આનંદ લેવો જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તારો સાથ આપે છે તું તેનો સાથ આપ અને જે તને દગો આપે છે તેનો ત્યાગ કર. જે સ્થાન પર તમારું સન્માન ના હોય ત્યાં ક્યારેય જવું ના જોઈએ, નહીંતર લોકો તમને કમજોર અને મૂર્ખ સમજવા લાગે છે. જ્યાં વરસાદ નથી થતો ત્યાં પાક નષ્ટ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર નથી હોતા ત્યાં પેઢીઓ નષ્ટ થઈ જાય છે. જે લોકો એમ કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમની પાસે સમય તો છે, પણ તેમના મહત્વપૂર્ણ સંબંધોની યાદીમાં તમારું નામ નથી. વાત એટલી મધુર રાખો કે જો ક્યારે પાછી પણ લેવી પડે તો તે પોતાને કડવી ના લાગે. પોતાનામાં થોડું સ્વાભિમાન હોવું જરૂરી છે, નહીંતર લોકો ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર છે. જ્યાં સુધી તમે પોતે નથી હારતા ત્યાં સુધી સંસારની કોઈ શક્તિ તમને હરાવી શકતી નથી. કમજોર તમે નથી, કમજોર તમારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તમે બસ તમારું કર્મ કરતા રહો. જેણે ક્યારેય સંકટ નથી જોયું તેને પોતાની શક્તિનો ક્યારેય અનુભવ નથી થતો. જે બીજાની પીડાને સમજે છે, જેનામાં દયા છે, જે હૃદયથી સારા છે, તેમને ફરી જન્મ લેવો પડતો નથી. કંઈક આપીને અભિમાન ના કરો. શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું ઋણ ચૂકવી રહ્યા છો? ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય નષ્ટ થઈ જાય છે. વિશ્વાસ ના હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો.
કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેના કર્મો પર ધ્યાન આપો. ક્રોધના સમયે થોડું રોકાઈ જવું અને ભૂલના સમયે થોડું નમી જવું જીવનને વધુ સરળ બનાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય શ્રીમદ્ ભગવદ્ ગીતાને વાંચીને અને જાણીને પણ તેનાથી દૂર ભાગે છે તેનું ક્યારેય કલ્યાણ નથી થતું. જે મનુષ્યના ભાગ્યમાં હોય છે તે તેને મળીને જ રહે છે અને જે તેના ભાગ્યમાં નથી હોતું તે પાસે આવીને પણ દૂર થઈ જાય છે. જેવી રીતે હવાના ઝાપટા હોરીને ભટકાવી દે છે, તેવી જ રીતે મનુષ્યની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ દુઃખમાં, માન અપમાનમાં સમાન ભાવ રાખે છે તે જ મને અત્યંત પ્રિય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયો છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો સંહાર કરું છું. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના તમામ પ્રાણીઓને જાણું છું, પણ વાસ્તવિક રૂપમાં મને કોઈ નથી જાણતું.
કર્મ જ તમારી ઓળખ છે, નહીંતર એક જ નામના અહીં હજારો લોકો મળી જાય છે. સારા કર્મ કર્યા પછી પણ લોકો માત્ર તમારી બુરાઈઓ જ યાદ રાખે છે. તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો. જેટલું બની શકે મૌન રહેવું જ શ્રેષ્ઠ છે, કારણ કે મોટા ભાગના ઝઘડા મનુષ્ય પાસે તેની વાણી જ કરાવે છે. કોઈને દગો આપવો એક ઋણ છે, જે તમારે કોઈ બીજાના માધ્યમથી એક દિવસ અવશ્ય ચૂકવવું પડે છે. સારી દ્રષ્ટિ એ જ છે જે પોતાની ખામીઓ અને બીજાના ગુણ શોધે છે. ક્યારેય એ વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમયની સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પણ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. જેમની બુદ્ધિમાં આ નિશ્ચય હોય છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી દાનતથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ નથી જતું, તેનું ફળ અવશ્ય મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ જ હોય છે જેનાથી આપણે કંઈ શીખી નથી શકતા. આજે જે પણ કર્મ તમે કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા જ પૂર્વ કર્મોનું પરિણામ છે. જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની રક્ષા પણ કરું છું. ક્યારે, કોની સાથે અને કેટલું બોલવું છે, જો તમે આ સમજી ગયા તો તમારું જીવન સાર્થક થઈ ગયું. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેય તક મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય જ ધર્મનો માર્ગ બતાવે છે, જ્યારે અધર્મથી ભરેલું હૃદય અધર્મનો. તેથી તમારી સંગત સમજી વિચારીને પસંદ કરજો. જો અધર્મીની સંગતમાં રહેશો તો તમે પણ અધર્મી જ બની જશો. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરની શિક્ષાઓને નથી માનતો. સમય આવવા પર જ બધું મળે છે. સમય પહેલાંની ચાહત જ દુઃખનું કારણ બને છે.
તે મૂર્ખ છે જે પ્રેમને વ્યર્થ કહે છે. પ્રેમ જ આ સંસારનું મૂળ છે, તેનાથી જ આ સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી નાખે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત હોય છે. જેવું તે માને છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધારે અને સમયથી પહેલાં ના તો કોઈને મળ્યું છે, ના ક્યારેય મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય રૂજાતા નથી. શ્રી કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મનો વિરોધ કરતા શીખો અને પોતાના માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા સમાન હોય છે. ગમે તેટલું પાણી રેડો, તે ઉપર જ તરતું રહે છે. પોતાના જીવનમાં ક્યારેય પણ ના તો આનંદમાં વચન આપો, ન ક્રોધમાં ઉત્તર આપો અને ના દુઃખમાં કોઈ નિર્ણય લો. કોઈ વ્યક્તિ ભલે લાખ વાતો જાણી લે, ભલે પૂરા જગતને જાણી લે, પણ જો તે સ્વયંને નથી જાણતો તો તે અજ્ઞાની જ છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન લગાડતા, કારણ કે તેઓ તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવી દે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી કમજોર કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો, તેનાથી જીવનમાં સ્વયંને વધુ સશક્ત પામશો, કારણ કે લોખંડ ઠંડુ હોવા પર જ મજબૂત હોય છે. ગરમ હોવા પર તો તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ 7 ગુણ બચાવે છે: તમારું જ્ઞાન, તમારી વિનમ્રતા, તમારી બુદ્ધિ, તમારા અંદરનું સાહસ, તમારા સારા કર્મ, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. કોઈ કઠિન સમયમાં વ્યક્તિ એકલો થઈ જાય છે, પણ એ જ મુશ્કેલીઓથી તે મજબૂત પણ બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. દુનિયામાં ભલે ગમે તેટલી કઠિન પરિસ્થિતિ આવે, એક કામ અવશ્ય કરજો: પોતાના જીવનની ડોર ઉપરવાળાને સોંપી દેજો. ભગવાન પર વિશ્વાસ બાળ જેવો કરો. જેને હવામાં ઉછાળો તો તે હસે છે, ડરતું નથી, કારણ કે તેને વિશ્વાસ હોય છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે, તું મન નાનું ન કર. જ્યાં તારા પોતાના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ. તું કોઈની આગળ એટલો પણ ન નમ કે તે તને પડેલો સમજવા લાગે. કોઈની ઊંચી સ્થિતિ જોઈને માથું નમાવી લેવું કાયરતાનું લક્ષણ છે. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જ જેમ નજરઅંદાજ કરતા શીખી જશો.
જે સંબંધ આપણને રડાવી દે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી. જે સંબંધ રડતા છોડી દે તેનાથી કમજોર કોઈ સંબંધ નથી. અને ખરાબ સમયમાં પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. જે ભાવનાઓને સમજે તે આપણો છે. જે ભાવનાઓથી પર થઈને પણ પાસે રહે તે આપણો છે. અને જે પાસે રહીને પણ દૂર હોય તે પારકો છે.
મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને કોસે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઊંચું તેનું કર્મ છે, જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓમાંથી શીખે છે, તેમનાથી તુલના કે ઈર્ષ્યા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનું સાચું હમદર્દ નથી હોતું. શબને સ્મશાનમાં રાખીને પોતાના જ પૂછે છે, હજુ કેટલો સમય લાગશે? દુઃખ આવવું પણ જરૂરી છે, ત્યારે જ જીવન પૂર્ણ થાય છે. માત્ર સુખ મનુષ્યને મજબૂત નથી બનાવતું, ના તો જીવનના બંને પક્ષોથી પરિચિત કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધીને આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જેણે પોતાના મનને શાંત રાખતા શીખી લીધું, તેનાથી વધુ ધનવાન કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો. મનુષ્યએ સમય દ્વારા બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આ જ નિયતિ કહેવાય છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે સ્વયંને બદલવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. સંસારમાં માત્ર માતા પિતા જ એવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ થાય. સમય, મિત્ર અને સંબંધ, આ બધું આપણને મફત મળે છે, પણ તેની કિંમતનો અહેસાસ ત્યારે થાય છે જ્યારે આ ક્યાંક ખોવાઈ જાય છે. અમુક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને અમુક કર્તવ્ય એવા હોય છે જે મરવા નથી દેતા. તમે ભલે ગમે તેટલા સારા કર્મ કરી લો, તમારી પ્રશંસા છેવટે સ્મશાનમાં જ થાય છે. જો તમે કોઈને એકવાર માફ કરો છો તો તમે સમજદાર છો. બીજી વાર માફ કરો છો તો તમે કોમળ હૃદયના છો. પણ ત્રીજી વાર પણ માફ કરો છો તો તમે સ્વયંને જ નુકસાન પહોંચાડી રહ્યા છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે, જે એકવાર ચાલ્યું જાય તો સંસારની બધી સંપત્તિ આપીને પણ પાછું નથી મળતું. સંસારના સહયોગમાં જે સુખ દેખાય છે તેમાં દુઃખ પણ ભળેલું હોય છે, પણ સંસારના વિયોગથી સુખ દુઃખથી પર અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. ઈશ્વર પાસે કંઈ માંગવા પર જો ના મળે તો તેમનાથી નારાજ ન થતા, કારણ કે ઈશ્વર તે નથી આપતા જે તમને સારું લાગે છે, પણ એ જ આપે છે જે તમારા માટે વાસ્તવમાં સારું હોય છે. જિંદગીમાં એક એવી વ્યક્તિનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલનો હાલ બતાવવા માટે શબ્દોની જરૂર ના પડે. કદાચ તેને જ પરમાત્મા કહે છે. કાન્હા કહે છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે મારું સ્મરણ કરતા પોતાનું શરીર છોડે છે તે મારા પરમધામને પામે છે. સમય હાલાત જોઈને બદલાય છે અને લોકો પોતાના સ્વાર્થ અનુસાર. જો કોઈ તમારી બુરાઈ કરે તો પરેશાન ન થતા, કારણ કે તે તમને મહત્વ આપવાની કોઈ બીજી રીત નથી જાણતો. જાણવાની શક્તિ, જૂઠને સત્યથી અલગ કરનારી જે વિવેક બુદ્ધિ છે તેનું જ નામ જ્ઞાન છે.
કાન્હા કહે છે, હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું તમામ જીવિત પ્રાણીઓનું જીવન છું અને સંન્યાસીઓનો આત્મસંયમ પણ હું જ છું. જે રીતે સમુદ્રને પાર કરવા માટે હોડી એકમાત્ર સાધન છે, તે જ રીતે સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર મંત્ર છે. આપણે ના બોલીએ તો પણ તે સાંભળી લે છે, તેથી તેનું નામ પરમાત્મા છે. તે ના બોલે તો પણ આપણને સંભળાય, તેનું જ નામ શ્રદ્ધા છે. બધા સાથે એવો વ્યવહાર કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ કહે તો કોઈ તેના પર વિશ્વાસ ના કરે. સંબંધ આત્માથી જોડાય છે. જેમનો આપણી સાથે પૂર્વજન્મોનો કોઈ નાતો હોય છે, એ જ આ જીવનમાં મળે છે. નહીંતર આ ભીડમાં કોણ કોને જાણે છે? કાન્હા કહે છે, હું વિધાતા હોવા છતાં વિધિના વિધાનને નથી ટાળી શકતો. તેથી જ્યારે જે થવાનું છે તે થઈને જ રહે છે. શસ્ત્ર માત્ર શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દ આત્માને પણ ઘાયલ કરી દે છે. સંસારમાં માત્ર માતા પિતા જ એવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ થાય.
જીવનના અડધા દુઃખ એ કારણે જન્મ લે છે કે આપણી આશાઓ બહુ મોટી હોય છે. આ આશાઓનો ત્યાગ કરીને જુઓ, જીવન સુખમય થઈ જશે. જિંદગીના આ રણમાં સ્વયં જ કૃષ્ણ અને સ્વયં જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાનો જ સારથી બનીને જીવનના મહાભારત સામે લડવું પડે છે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનાર વ્યક્તિ જ પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પણ માત્ર ત્યારે જ્યારે વાત અધિકાર અને સન્માનની હોય. સેવા અવશ્ય કરો, પણ આશા કોઈની પાસે ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય માત્ર ભગવાન જ આપે છે, મનુષ્ય નહીં. મનુષ્ય પોતાના વ્યવહારથી સ્વયં જ પોતાના ભેદ ખોલી દે છે. ભૂલ થવી પ્રકૃતિ છે, તેનો સ્વીકાર કરવો સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવી પ્રગતિ છે. મનુષ્ય ઘર, સંબંધ, મિત્ર બધું બદલે છે, તો પણ ઉદાસ રહે છે, કારણ કે તે સ્વયંને નથી બદલતો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરતા. જો દંડ મળી રહ્યો છે તો ક્યાંક ને ક્યાંક કોઈ ભૂલ અવશ્ય થઈ હશે. વ્યર્થ ચિંતા શા માટે કરો છો? વ્યર્થ ભય શા માટે રાખો છો? કોણ તમને મારી શકે છે? આત્માના જન્મ લે છે, ન મરે છે. ન તો આ શરીર તમારું છે, ન તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ, આ પાંચ તત્વોથી બન્યું છે અને છેવટે આમાં જ ભળી જશે. જ્યારે આત્મા સ્થિર છે, જેને તમે મૃત્યુ સમજો છો તે જ તો એક નવું જીવન છે. દુઃખ અને કષ્ટ મનુષ્યને પરેશાન કરવા માટે નહીં, પરંતુ તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે બોલતી વખતે અને કર્મ કરતી વખતે શાંત રહે છે, તે જ સત્યને પ્રાપ્ત કરે છે અને દુઃખોથી મુક્ત થઈ જાય છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. જે વીતી ગયું તેનો પછતાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો, કારણ કે વર્તમાનમાં જ જીવન વહી રહ્યું છે. એક સમજદાર વ્યક્તિ પોતાની ખામીઓને એવી રીતે દૂર કરે છે જેવી રીતે એક સોની ચાંદીની અશુદ્ધિઓને વારંવાર શુદ્ધ કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સંસારમાં એક જ ક્ષણમાં મનુષ્ય ધનવાન પણ બની શકે છે અને બીજી જ ક્ષણે નિર્ધન પણ. મારું, તારું, નાનું, મોટું, પોતાનું, પારકું, આ બધાને મનમાંથી કાઢી નાખો, ત્યારે બધું તમારું થઈ જશે. માત્ર સમયના ભરોસે ન બેસો. ભાગ્યશાળી લોકોના હાથ ખાલી રહી શકે છે, પણ પરિશ્રમી લોકોના નહીં. પોતાના વિચારોને બદલો. નિશ્ચય જ આ વિચાર તમારું જીવન બદલી નાખશે. અમુક રસ્તા એવા હોય છે જ્યાં તમારે એકલા જ ચાલવું પડે છે. ન પરિવાર, ન મિત્ર, ન કોઈ સાથી, માત્ર તમે અને તમારું સાહસ. જે કામ સૌથી વધુ મહત્વપૂર્ણ અને કઠિન છે તેને સૌથી પહેલાં કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈને કોઈ કારણથી થાય છે. કાં તો તે તમને કંઈક બનાવીને જાય છે અથવા તો કંઈક શીખવાડીને. સ્વાર્થ ન હોય તો લોકો બોલાવવું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. તેથી અપેક્ષા માત્ર સ્વયંથી રાખો. રસ્તા ક્યારેય સમાપ્ત નથી થતા, બસ લોકો હિંમત હારી જાય છે. તરતા શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. કિનારે બેસીને કોઈ મરજીવા નથી બનતું. જો થોડા આરામને છોડવાથી મનુષ્ય મોટી ખુશી પ્રાપ્ત કરી શકતો હોય, તો સમજદાર વ્યક્તિએ જોઈએ કે તે થોડા આરામનો ત્યાગ કરીને મોટી ખુશીને અપનાવે. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે. સારા કર્મ ઘર જેવા છે. જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને જાગરૂકતા તમને સુરક્ષા આપે છે. ખતરો શત્રુઓથી વધુ પોતાની આસપાસના લોકોથી હોય છે, કારણ કે હોડી બહારના પાણીથી નહીં, અંદરના કાણાથી ડૂબે છે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે. સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને નિષ્ઠા સૌથી સારો સંબંધ છે.
ચિંતા અને ચિતામાં માત્ર એક બિંદુનો ફર્ક છે, પણ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવિતને. તમારી પાસે જે કંઈ પણ છે તેને વધારી ચઢાવીને ન બતાવો અને ના તો બીજાની ઈર્ષ્યા કરો. જે બીજાની ઈર્ષ્યા કરે છે તેને મનની શાંતિ નથી મળતી. સંસાર હંમેશાથી પ્રશંસા કરવાનો અને દોષ કાઢવાનો રસ્તો શોધતો આવ્યો છે. આ જ થતું આવ્યું છે અને આ જ થતું રહેશે. જે વ્યક્તિ સ્વયંથી સાચો પ્રેમ કરે છે તે ક્યારેય કોઈને પીડા નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિચલિત કરનારા વિચારોથી મુક્ત હોય છે તેને શાંતિ અવશ્ય મળે છે. મોટી મોટી વાતો કરનારા શબ્દોમાં જ રહી જાય છે અને હળવું સ્મિત આપનારા ઘણું બધું કહી જાય છે. જે પાણીથી નહાય તે માત્ર વસ્ત્રો બદલી શકે છે, પણ જે પરિશ્રમના પરસેવાથી નહાય તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજે છે અને સમૃદ્ધ થાય છે. મનમાં જે હોય તેને સ્પષ્ટ કહેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણય થાય છે અને અસત્ય બોલવાથી વિવાદ. સવારની ઊંઘ મનુષ્યના સંકલ્પોને કમજોર બનાવી દે છે. લક્ષ્યને પ્રાપ્ત કરનારા મોડે સુધી નથી સૂતા. દરેકને હૃદયમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, નહીંતર કાં તો તમે એકલા રહી જશો અથવા તે તમને રડાવશે.
સફળ થવા માટે પોતાના પરિશ્રમ પર વિશ્વાસ કરવો પડશે, કારણ કે ભાગ્યની પરીક્ષા કઠિન સમયમાં થાય છે. જો જીવનમાં લોકપ્રિય થવું હોય તો સૌથી વધુ આપ, ત્યારબાદ અમે અને સૌથી ઓછો હું શબ્દનો પ્રયોગ કરવો જોઈએ. પોતાની ઊર્જા ચિંતામાં નષ્ટ કરવા કરતાં બહેતર છે કે તેને સમાધાન શોધવામાં લગાવો. બુરાઈને જોવી અને સાંભળવી એ જ બુરાઈની શરૂઆત છે. સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચાર છે, તેથી મોટું વિચારો અને સ્વયંને જીતવા માટે પ્રેરિત કરો. કર્મોનું ગણિત બહુ સરળ છે. ભલું કરશો તો ભલું થશે, ખરાબ કરશો તો ખરાબ. જે મનુષ્ય શ્રી રાધાકૃષ્ણનું કીર્તન નથી કરતો તે બુદ્ધિહીન છે. જેમ મોક્ષની સીડી પામીને પણ તેના પર ચઢવાનો પ્રયાસ ન કરવો. દુઃખ ભોગવનાર આગળ જઈને સુખી થઈ શકે છે, પણ દુઃખ આપનાર ક્યારેય સુખી નથી હોતો. પોતાની અંદર કરુણા રાખો, આવેશ નહીં. વાદળોના વરસવાથી ફૂલ ખીલે છે, તેમની ગર્જનાથી નહીં. ખોટો વ્યક્તિ જેટલું પણ મીઠું બોલે તે છેવટે રોગ બની જાય છે, અને સાચો વ્યક્તિ ગમે તેટલો કઠોર લાગે, એક દિવસ ઔષધિ બનીને કામ આવે છે. જે રીતે એક દીવો પોતાનો પ્રકાશ વહેંચીને હજારો દીવા પ્રગટાવી દે છે, તે જ રીતે ખુશીઓ વહેંચવાથી ઓછી નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, જો તું સમસ્ત સાંસારિક દુઃખોથી મુક્તિ ઈચ્છે છે તો મારી ભક્તિ કર. જે મારી ભક્તિ નથી કરતો તે ના આ જીવનમાં અને ના તો જીવન પછી શાંતિને પ્રાપ્ત કરી શકે છે. મનનું ચંચળ હોવું તેનો સ્વભાવ છે. આપણું મન એ વિચારે છે કે જો તે અલગ અલગ વાતો પર સતત વિચાર કરતું રહેશે તો તે આપણને દરેક મુસીબત અને સંકટથી બચાવી લેશે, પરંતુ આ ભ્રમ છે. વાસ્તવમાં આપણે આપણા જીવનનો બહુ મોટો ભાગ માત્ર વિચારતા રહેવામાં અને ચિંતા કરવામાં બરબાદ કરી દઈએ છીએ. શું તમે કોઈ કાગડાને કહી શકો છો કે તે કાં કાંનો અવાજ ન કરે? શું તમે કોઈ દેડકાને કહી શકો છો કે તે પાણી જોઈને છલાંગ ન લગાવે? બસ, ઠીક એવો જ હાલ આપણા ચંચળ મનનો છે. જીવનમાં કંઈ પણ હોય, સારું કે ખરાબ, આપણું મન તેના પર કાં કાં કરવા લાગે છે. અહીં કાં કાંથી મારો અર્થ છે ચિંતા કરવી, વ્યાકુળ થવું. ઘણીવાર કોઈ ખરાબ વાત હજુ બની પણ નથી હોતી અને આપણું મન પહેલાં જ તેની જ્વાળાઓ ઉઠાવવા લાગે છે. ક્યારેક તો એવું લાગે છે કે જેમ આપણામાંથી ઘણા લોકો માત્ર પરેશાન થવા માટે જ જીવે છે. આપણી મોટાભાગની સમસ્યાઓ, પીડાઓ અને દુવિધાઓ આપણા મનની ઘડેલી વાર્તાઓ હોય છે. તમારી પરેશાની માત્ર તમારા મનની એક સ્થિતિ છે. આનાથી છુટકારો મેળવવા માટે તમારે સ્વયં જ શાંત મનથી ઉપાયો પર કાર્ય કરવું પડશે. યાદ રાખો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલી કેમ ના આવે, ગમે તેટલો અંધકાર કેમ ન છવાઈ જાય, ગીતાનો એક શ્લોક, એક ઉપદેશ તમારા જીવનને બદલવાની શક્તિ રાખે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનથી પ્રેરિત આ દિવ્ય ઉપદેશોને આપણે વારંવાર સાંભળવા જોઈએ, પ્રતિદિન સાંભળવા જોઈએ. જ્યારે પણ જીવનમાં ચિંતા કે સંકટ આવે તો ગીતાનું સ્મરણ કરવું જોઈએ અને વિશ્વાસ રાખવો જોઈએ કે ગીતાનું આ જ જ્ઞાન દરેક પરિસ્થિતિમાં આપણને માર્ગ અવશ્ય બતાવશે. જય શ્રી રાધે કૃષ્ણ, રાધે રાધે.